જોહાર સાથે સંકળાયેલા ખ્યાલો, અર્થો. જોહાર સાથે સંકળાયેલ ખ્યાલો, અર્થો. 1. માનવધર્મ. ગરીબ લોકોને અનાજ, કપડાં, લોહી, રૂપિયા વગેરે દાન સ્વરૂપે આપવા તથા અકસ્માત, ભૂકંપ, કોરોના વાયરસ જેવી ઘટનાઓ, અન્ય કુદરતી આપત્તિઓમાં લોકોને મદદરૂપ થવું તથા વ્યવહારલક્ષી વર્તન વ્યવહાર કરવો. 2. સન્માનપૂર્વક સ્વાગત કરવું. પરંપરાગત જીવનશૈલી હેઠળ વિવિધ સામાજિક, ધાર્મિક પ્રસંગો તથા અન્ય પ્રસંગોમાં વ્યક્તિનું સન્માનપૂર્વક સ્વાગત કરવું. 3. માનવ સહિત તમામ જીવજંતુઓનું રક્ષણ કરવું. માનવજીવો, પ્રાણીઓ, પંખીઓ તથા અન્ય જીવજંતુઓનું રક્ષણ કરવું. જીવન જીવવામાં સહયોગનું વલણ અપનાવવું. સુરક્ષાની વિચારધારા અપનાવવી. 4. પ્રકૃતિ તત્વોનું પૂજન કરવું. પ્રકૃતિ ધર્મ. વાયુ, પવન, જળ, પાણી, ધરતી, પૃથ્વી, આકાશ, અગ્નિ, સૂર્ય, ચંદ્ર, તારા, વૃક્ષ, પર્વત સહિત તમામ પ્રકૃતિ તત્વોનું સન્માન કરવું, સ્વાગત કરવું. 5. પર્યાવરણ જાળવણી. દરેક માનવનું જીવન પર્યાવરણના આધારે છે. તેમાં વૃક્ષનું વાવેતર કરવું, પ્રદૂષણ દૂર કરવા, ચોખ્ખી હવા, શુદ્ધ પાણી મળી રહે તેવા વિચારો અપનાવવા. આજ આદિવાસી સમાજમાં સભા, મિટિંગો તથા પ્રસંગોપાત જય જોહાર ના શબ્દો બોલાય છે. વિચાર આપ લેમાં સૌ પ્રથમ અથવા કેટલીક વખત છેલ્લે પણ આ શબ્દના નારાનો ઉપયોગ થાય છે. ત્યારે સમાજ, રાજ્ય, રાષ્ટ્રમાં તેનો ખોટો અર્થ ન ઉદ્ભવે અથવા સરકાર અથવા આધુનિક ટીવી ચેનલ, મીડિયા લોકો તેનો ખોટો અર્થ કાઢી દુનિયાને ખોટો મેસેજ ન આપે. આદિવાસી સમાજ અથવા બિનાદિવાસી સમાજ તેને દુરુપયોગ ન કરે તથા તેની સાથે સંકળાયેલી વાસ્તવિક હકીકતોની જાણકારી પ્રાપ્ત કરે તેવા હેતુથી આ શબ્દ મુખ્ય 5 બાબતો સાથે સંકળાયેલ છે તે નીચે પ્રમાણે દર્શાવવાનો પ્રયાસ કરેલ છે. જય જોહાર અથવા જોહાર શબ્દમાં મુખ્યત્વે નીચેની ખ્યાલો, અર્થ સંકળાયેલ છે. 1. સન્માનપૂર્વક સ્વાગત કરવું. 2. સર્વે જીવજંતુઓનું કલ્યાણ કરવું. માનવ જીવો સહિત તમામ જીવોનું રક્ષણ 52 અવ. 3. પ્રકૃતિ ધર્મ. પ્રકૃતિ તત્વોનું અલૌકિક દૃષ્ટિકોણ હેઠળ પૂજન કરવું, સન્માન કરવું. 4. માનવ ધર્મ. 5. પર્યાવરણની જાળવણી. આ બાબતો આજના યુગની માંગ છે. તેમાં દરેક સમસ્યાઓ, પ્રશ્નોના ઉકેલની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રેરણારૂપ વિચારધારા છે. તેમાં માનવ ધર્મ સંકળાયેલ છે. અત્યારે વાસ્તવિક રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોતાં માનવધર્મ માનવ સેવા એ જ પ્રભુ સેવા એવો અર્થ પણ આપણે માનવ ધર્મમાં ગણાવી શકાય. માનવ ધર્મ આ યુગની માંગ છે. વિગતે ઉપરોક્ત ખ્યાલોની સમજૂતી. 1. સન્માનપૂર્વક સ્વાગત કરવું. જય જોહાર નો એક અર્થ સન્માનપૂર્વક સ્વાગત કરવું એવો થાય છે. જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પ્રદેશ વગેરેમાં ભેદભાવ વગર દરેક માનવનું વિવિધ સામાજિક, ધાર્મિક પ્રસંગોમાં સન્માનપૂર્વક સ્વાગત કરવા સાથે જોડાયેલ છે.
જાહેર સભા, મીટિંગ અથવા સમાજ સુધારણાના કાર્યક્રમો વગેરે પ્રસંગે પણ દરેક વ્યક્તિને આવકારવા માટે એટલે દરેક વ્યક્તિનું સન્માનપૂર્વક સ્વાગત કરવા પણ જય જોહાર શબ્દનો ઉપયોગ થાય છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર વગેરે સરહદી વિસ્તારોના આદિવાસી સમાજમાં કેટલાક અંશે આ શબ્દનો ઉપયોગ થાય છે. વર્ષ 2021માં 9 ઓગસ્ટ વિક્રમ દિવસની ઉજવણી પ્રસંગે ભારત સરકારના લોકસભાના અધ્યક્ષે પણ આદિવાસી સમાજને શુભેચ્છા સંદેશો આપતાં પહેલા એટલે કે સંદેશો આપવામાં જય જોહાર શબ્દનો ઉપયોગ કર્યો હતો. તેમણે નમસ્કાર શબ્દને બદલે જય જોહાર શબ્દનો ઉપયોગ કર્યો હતો. આમ તેમણે જય જોહાર શબ્દથી આદિવાસી સમાજને આવકાર આપ્યો હતો. કેટલીક વખત સભા મીટિંગમાં વ્યાખ્યાતા, ભાષણ આપનાર વ્યક્તિ દરેક શ્રોતાગણને શાંતિપૂર્વક સાંભળવો તે બદલ શ્રોતાગણનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં જય જોહાર શબ્દનો ઉપયોગ કરે છે. એટલે કે શાંતિપૂર્વક સાંભળવા બદલ હૃદયથી દરેકનું સ્વાગત કરું છું તેવો અર્થ પણ થાય છે. વ્યક્તિગત રીતે પ્રસંગો વખત અચાનક કેટલીક વખત એકબીજાને મળે છે ત્યારે પણ આ શબ્દ સ્વાગત માટે વપરાય છે. તેવી જ રીતે કેટલાક સામાજિક પ્રસંગોમાં પણ કેટલાક જય જોહાર શબ્દની જાણકારી ધરાવતા લોકો, યુવાગણ અથવા કેટલાક વડીલો પણ આજે સ્વાગતમાં આ શબ્દનો ઉપયોગ કરે છે. સ્વાગતમાં ફરજિયાતપણે આ જ શબ્દ બોલવો તેવું નથી. દરેકને વાણી સ્વાતંત્ર્યનો અધિકાર ભારતના બંધારણમાં આપેલ છે. તેથી આ સમાજ કોઈ વ્યક્તિને જય જોહાર બોલવા દબાણ કરતો નથી. તે મારા અત્યાર સુધીના નિરીક્ષણ, અનુભવો પરથી મેળવેલી જાણકારી મુજબ છે. 2. સર્વે જીવ જંતુઓનું કલ્યાણ કરવું, માનવજીવ સહિત. જય જોહાર શબ્દનો બીજો સર્વે જીવ જંતુઓનું કલ્યાણ કરવું, માનવજીવો સહિત તમામ જીવ જંતુઓનું રક્ષણ કરવું તેવો થાય છે. આ ધરતી પરના બધા જ લોકોને જીવન જીવવાનો સમાન હક્ક છે. તેમાં સામુદાયિક ભાવના હેઠળ, બિન સાંપ્રદાયિક વિચારધારા હેઠળ દરેક સ્વતંત્ર રીતે જીવન સુખમય રીતે પસાર કરે, દરેક વ્યક્તિ પોતાનું કલ્યાણ કરે, કુટુંબનું કલ્યાણ કરે, સમાજનું કલ્યાણ કરે, રાજ્ય રાષ્ટ્રનું કલ્યાણ કરે, તેમાં દરેકનું કલ્યાણ થાય તેવો અર્થ આ શબ્દનો થાય છે. કોઈ પણ જાતિ, જ્ઞાતિ કે ધર્મનો માનવી હોય તેનું કલ્યાણ થાય, તેમનું રક્ષણ થાય તેવો અર્થ જોહાર અથવા જય જોહાર શબ્દનો થાય છે. કીડી, મકોડા સહિતના અન્ય જીવ જંતુઓ તથા પ્રાણીઓનું પણ રક્ષણ થાય તેની સાથે આ શબ્દ જોડાયેલ છે. આદિવાસી વિસ્તારમાં કેટલીક વખતે સાંપ, નાગ કે અજગરને મારી નાખવામાં આવતા નથી. તેમજ ઘરમાં કીડી મકોડાને મારી નાખવા ઝેરી દવાનો છંટકાવ કરતા નથી. તેમાં દરેક જીવોનું રક્ષણ કરવું તે ખ્યાલ સંકળાયેલ છે. આધુનિક યુગમાં માનવ માનવ વચ્ચે હિંસા ન થાય, માનવી અન્ય માનવીને અત્યાચાર ન કરે, તેના બદલે અહિંસા, સહકાર અને પરોપકારીની ભાવના વિકસાવે તે આજનો જરૂરિયાત છે.
તેમાં આ શબ્દ પ્રેરણારૂપ છે. જીવનમાં દરેક મનુષ્ય દરેક વ્યક્તિના દુઃખ દૂર કરવા સહભાગી બનવું જોઈએ. દુઃખનું નિર્માણ કરવું નહીં. માનવ કલ્યાણ એટલે માનવ ધર્મનો ખ્યાલ વિકસાવવો જરૂરી છે. તેમાં જય જોહાર નો અર્થ પણ માનવ સહિત તમામ જીવોના કલ્યાણ પર ભાર મૂકે છે. તેમાં જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ સાથે આ શબ્દ સંકળાયેલ નથી. આ શબ્દ આજે જ્ઞાતિવાદ, કોમવાદ, જાતિવાદ દરેકને દૂર કરવામાં પ્રેરણારૂપ છે. કારણ કે આ શબ્દ વર્ષો જૂનો જ્ઞાતિ વર્ગનો ઉદ્ભવ થયો તે પહેલાનો છે, તેનો ખ્યાલ છે. જ્ઞાતિ વર્ણનો ઉદ્ભવ થયો તે પહેલા આ શબ્દ આદિમાનવ એટલે આદિવાસી સમાજના પૂર્વજો કલ્યાણકારી ભાવના હેઠળ ઉપયોગ કરતા હતા. આજે આદિવાસી સમાજ વર્ણ કે જ્ઞાતિમાં કાયદાકીય રીતે આવતા નથી. તેમની ઓળખ ભારતના બંધારણની કલમ 342 મુજબ આદિમ જાતિઓ અથવા આદિમ સમાજ તરીકે થાય છે. તેઓ આદિકાળમાં સામૂહિક જીવન જીવતા હતા, તેથી માનવશાસ્ત્રીઓ તેમની ઓળખ આદિવાસી સમુદાય તરીકે પણ ગણે છે. તેમાં કલ્યાણકારી ભાવના હતી. તેમાં જય જોહાર શબ્દ વપરાતો હતો. તેમાં હજારો વર્ષ પછી આદિવાસી સમાજમાં વૈજ્ઞાનિક ટેકનોલોજી હેઠળ ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થતાં પરિવર્તન વિકાસના યુગમાં કલ્યાણકારી ભાવના વિકસાવવા આ શબ્દની વિચારધારા પૂર્ણ રીતે વ્યવહારમાં વર્તન વ્યવહારમાં ઉપયોગ થવા લાગ્યો છે. 3. પ્રકૃતિ ધર્મ. પ્રકૃતિ તત્વોનું પૂજન કરવું. વાયુ, જળ, આકાશ, અગ્નિ અને ધરતી વગેરે પાંચ તત્વો વિના કોઈ જીવી શકતા નથી. એટલે કે આ પાંચ તત્વો વિના જીવોનું અસ્તિત્વ નથી. તેથી તેમાં રહેલી અલૌકિક શક્તિને સર્વોપરી ગણી તેમને પૂજનીય ગણવું જરૂરી છે તથા તેના પરત્વે સન્માનપૂર્વક વર્તન વ્યવહાર કરવો જરૂરી છે. આ ઉપરાંત તેમાં સંકળાયેલ તત્વો જેવા કે સૂર્ય, ચંદ્ર, તારા, વૃક્ષ, નદી, પર્વતો વગેરેને પણ પૂજનીય ગણવા. તેના વગર પણ માનવજીવન શક્ય નથી. તેથી દુનિયામાં સૌથી મોટો ધર્મ પ્રકૃતિ ધર્મ દર્શાવી શકાય. આદિવાસી સમાજ પ્રકૃતિ ધર્મ સાથે જોડાયેલ છે. અન્ય સમાજના લોકો પણ પ્રકૃતિ ધર્મમાં માને છે. 4. માનવ ધર્મ. ભૂકંપ, દુષ્કાળ અથવા અન્ય કુદરતી આપત્તિ વગેરેના સમયમાં લોકોને સામાજિક, આર્થિક તથા માનસિક રીતે મદદરૂપ થવું. ગરીબ અને અતિપછાત લોકોને મફતમાં કપડાં, અનાજ, લોહી, રોકડ રકમ, રૂપિયા દાન સ્વરૂપે આપવા, કોરોના વાયરસ જેવી પરિસ્થિતિને મદદરૂપ થવું. આકસ્મિક ઘટનામાં તાત્કાલિક સેવાકીય કામગીરી કરવી વગેરે બાબતોમાં માનવધર્મનો ખ્યાલ છે. આ બાબતોમાં કલ્યાણકારી ભાવના, વિચારધારા છે. તેને જય જોહાર શબ્દ હેઠળ સન્માનનીય ગણાય છે અને માનવ કલ્યાણ એ જ માનવ ધર્મ ગણાવી શકાય. 5. પર્યાવરણ જાળવણી. આજ માનવ જીવનમાં પર્યાવરણ જાળવણી ખૂબ જ અગત્યની છે. ચોખ્ખી હવા, પાણી, ખોરાક ખૂબ જ જરૂરી છે. તેના માટે દરેકે પર્યાવરણ જાગૃતિ પર ભાર મૂકવો આવશ્યક છે. વૃક્ષોનો ઉછેર કરવો, નવા વૃક્ષોનું વાવેતર કરવું, હવાનું પ્રદૂષણ અટકાવવા પ્રયાસ કરવા, પાણીના સ્તર જળવાઈ રહે તેનો પ્રયાસ કરવો.
ઝેરી પ્રદૂષણનો અટકાવ કરવા જોઈએ. જો આપણે આ બધી બાબતો પર ધ્યાન ન આપીએ તો ભવિષ્યમાં સમાજમાં ઓક્સિજન મેળવો પણ મુશ્કેલી પડશે તથા માણસો વિવિધ રોગોનો ભોગ બનશે. તેથી આધુનિક યુગમાં પર્યાવરણ બચાવ, જાળવણીનો સિદ્ધાંત અપનાવવો જરૂરી છે. તેમાં જ માનવ કલ્યાણ તથા અસ્તિત્વ રહેલ છે. તે બાબત સાથે જય જોહાર વિચારધારા સંકળાયેલ છે. તેથી જળ, જમીન અને જંગલ વગેરે બચાવો એ માનવ જીવન માટે પાયાની બાબત ગણાવી શકાય છે. આમ જય જોહાર શબ્દ સાથે ઉપરની પાંચ બાબતો સંકળાયેલ છે. તે તમામ જીવોના રક્ષણ, કલ્યાણ સાથે સંકળાયેલ છે.